કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી, વગડે મળી, કોઈને ઝઘડે મળી, ભલે ગુણ ભલે અમારા ભાગલે.
મારી માની શોગન કેટલું નેરોમાન થઈ ગયું છે ઓબો હેઠળ. તને પેલી મારી હારી ખેપટીંગ કહું છું, તોતરાઈ ગયેલી કલી ઓબન પેલા થોમણો હેઠળ તું નેદી લે, મારી હારી ઘેર પડી રહે ઘોડામાં પઠેમ. અને માની શોગન પોર તો કેરીઓ કેટલી પાડી કેટલી પાડી ના આવ્યો કરતો 10-10 કિલોની તો કેરા કરવા મોટા કેરિયા કેરીઓ ને કેરા કરવા તમે જુઓ. તાના મારા જે ઓબાય શીખે કેવા થઈ જાય. હા હા હા, ચૂંટી આવી ગયો લ્યા, ઉંદરા જેવા થઈ જાય ઓબાય મારા બેટા. અને આ નોરતો આવે છે માની શોગન આ વખત તો નોરતો મારા મારા ને મારા ડોશીને એવું નાચું છે ને તે કલાકારને બધા ભૂયાઈ નોમ ગરબા નારી મારો પેલો તે ગરબો મને ગમતો મારી સૈયાર રે. તને મારી માની શોગન અમારા વખત તો અમે ગરબો ગઈએ ને ભાઈ, આ તો અમે પેલા ડીજે ને પેલા કલાકાર નીકળ્યા, નકર અમે પેલા ગઈએ ને એકલા માઇક ઉપર જ ખાલી ઓન સ્પીકર મૂક્યો ને ગઈએ, હાલો મારી બેનડીઓ ગણેશ વધાવા જઈએ. આહા, મારી માની યોગન પેલી ડોશીઓ તો નાચી નાચી તે આમ ભૂએ પડી જાય તો એમાં જો ભૂઈ પડી તો આમ પગ પગ ના હરખો મેકતો આમ આમ ને આમ નાચી તાના. અને નોરતો તો એટલો રસ છે ને માની યોગન તમે જો તો નોરતો તો આહા નવે નવ દાડા પછી હું કોઈ મોજ કરવાની બાઈકો લઈ લઈને તો અમે બીજા ગામમાં જોવા જઈએ. પણ મારી માની શોગન આજ તો આ વખત તો આપણા અમારા ગામમાં એવું આયોજન કર્યું, એવું આયોજન કર્યું તો બીજા ગામના અમારા ગામમાં જોવા આવ એવો મોટો મોટો કલાકાર લાવ ને તે સ્ટેજ ઉપર માય નહીં. આ વખતે એવડો મોટો કલાકાર લાવ ને તે પેલી દોત વગરની દેશો આમ ડાકો ફાડી કરી જોઈ રહ્યા તો કલાકાર દેખાવ ના જોવો એવો લાવો તમે જુઓ.
એ વિશુભા,
ઓહો હો, લાલે આવ્યો તું બોલ.
એકલા ને એકલા બકબક કરી રહ્યા હો.
ભાઈ આ વખતે એવી ઈચ્છા છે તો આ વખત ઓબા ઉપર 10 10 20 20 કિલોની કેરિયા કરવા કેરિયા.
તમારું તો મગજ ફરી ગયો ખુ.
ચમ?
તા એટલે આ ગામમાં આટલું બધું આયોજન ગોઠવાય તો હજુ તમને ખબર જ નહીં કોઈ વાતની?
અમન ચિયો કેવા આવ્યો છે તે ખબર હોય. ઓહો હો તનજીભાઈ કિનભા, ઓહો, આવો આવો.
એ તમને ખેતરમાં નવરાશ મળે તો ખબર પડે ને.
ભાઈ અમે પણ અમારે ત્યાં ઓછું ગામમાં ઓછું લક્ષ્ય, અમે ખેતરમાં ને અમારું ખેતર ભલું, અમે આગા હારા.
પણ આ ઓબા નો ઓબા શું આમ આમ કરો છો?
એ ઘરની બહાર તો નીકળાય બરોબર, તો કોક પેલું જાણવા મળે. આખો દારો ભાઈ આ ઓબાની વાડી ને શેતરનું ઘર ને શેતરના ઘર.
ભાઈ જે ખેતર અને ખેતરમાં રહે ને એ જ રૂપિયા વાળો હોય. તમારા પામું છે, મારા પામ ઓબા છે, આ 400 જો કેટલી બધી છે તમારે?
એ હું ચાર ના ફોડવી છે?
ગાયો ના ખાય.
તે ગાયનો ખવડાયનું કરવાની.
સારું હવે મારી વાત હોભળો હોભળો. આપણે પેલું આયોજન ગોઠવ્યું હો.
કેવું આયોજન?
આયોજન એટલે નોરતો આવી હી.
હા તે.
નોરતો આવી ને, એના માટે આપણે આયોજન કર્યું હો, બરોબર?
હા હા. હા.
કેવું કે આપણે ઉઘરાણું નાખ્યું હો.
હા.
બરોબર, ભાઈઓ રીતે.
હા.
એટલે 500 500 રૂપિયા ઉઘરાણું કર્યું હો, તે તમારું કેવું કેવું થાય કે હળ તમ નહીં આલું એટલે?
હું ભાઈ નહીં આલું. હે ને આલુ લે, તમે આમ ખેતરમાં હું ઉદોસ કઈ પતી જવા તો કોઈ જોવા આવે હે?
પણ તમે ઘેરના આખો દાડો ખેતરમાં ખેતરમાં મર્યા હોય.
એ નહીં, ઓમ કોક ચક્રમ હોય ને હારું ખાવાનું તો મારા જે એકલા એકલા ખાસી એ વખત તો વિશુભાઈ યાદે ના આવે. અને આ નોરતો આવે એટલે હેડો કઈ વિશુભા આમ 500 હજાર પડાવીએ નહીં માલી.
વિષ્ણુ ભા, તમે મારા કરતા નેના તોય તમને ભા કહેવા પડે.
હા. હા.
ચમ?
હમ.
જુઓ, આ બધા ભાઈઓએ અમે આયોજન આ વખત સારું કર્યું છે.
હા.
તમને ગાવાનો બહુ શોખ છે ને?
શોખ તો છે પડ્યો મને એકલા નહીં, મારા ડોશી ને મારા છોકરો ને.
હા, તમારા ડોશી તમારે જે બધું લાવજો, પણ આ વખત કલાકાર મોટો લાવવાનો છે.
હા. હા હા.
એટલે અમે ભાઈઓએ નક્કી કર્યું કે આપણું ડેકોરેશન સારું કરીએ, રૂપાળો મંડપ સારું બાંધીએ, એટલે પૈસા તો થોડા જુઓ.
જો ભાઈ, આપડે પૈસા આલે એની ના નહીં, બરાબર?
હા.
પણ આપડે પેલો એક જ જવાબ, એમાં બંધાવું હોય તો પૈસા આલું, 500 ને 3000 રૂપિયા આલું.
હા.
માતાજી માનું કોમ છે ને.
ઓહો,
હા, 3000 રૂપિયા આલું, પણ એક મારા બંધનમાં બંધાવવું પડશે.
કેવું?
કેવું?
તો દારૂડિયો ચક્રમ એક જ આવો ના જોવો.
દાર
દારૂ તો પણ તમને ચોય લાગે હ.
તમને ખબર છે પેલી વખત કેવો ઝઘડો કરે તો નોરતો બગાડે તો. એટલે આટલા પૈસા ખર્ચ છે ને દારૂડિયા આવીને જેમ તેમ ગઈ મારે, જેમ તેમ કોક પેલા બિચારો બહેરો ગાતો હશે દારૂ પે ને આમ પગ એટલે ભાઈ હું થાય
પણ તમે અત્યારથી કેમ આવું કરો છો?
મારી વાત સાંભળો વિશુભા,
એક્શન કરું, એક્શન.
એક્શન કરો. હા,
વિશુભા મારી વાત સાંભળો. હજુ તો અમારે તો હજુ તો જ્યાં કહેવાય, પણ તમે આ મોટા હો, તમને નહીં ખબર પડતી રે.
એટલે ભાઈ મને તો કદી ખબર પડે, પણ આપણા ભાઈ મંડળના સભ્ય મેન કોણ છે?
અલ્યા હું તને કહું છું તો
એ તો આ રે હી.
તો મારા ધનજીભાઈ કહું છું, તો ધનજીભાઈ તમે મેન છો, તો તમારે એ વખત નોરતોમાં કલાકાર આવતા હોય, ચકલા ચકલા ગરબા હોય, પબ્લિક જાજી હોય, અને આપણા ગામમાં કેટલી પબ્લિક આવે?
ખરો.
હા, તો આપણા ગામમાં એવું આયોજન કરો તો આપણા ગામના છોકરા બાઈકો લઈને ગાડીઓ લઈને બીજા ગામમાં જોવા જશે ને, એની જગ્યાએ બીજા ગામના આપણા ગામમાં આવું તો ભાઈ વાહ. હા હા. હું તમે જો
આપણે
ભાઈ ભાઈ હોભર, મારે જે કહેવાનું એ તું તો હોભર, તો તું તો તારું ઘા ઘા કરી છે.
તો કયો, તમે પેલા કહી દો. હા હા ભાઈ કહી દો, હેરો કહી દેજો હજુ.
આ વખત તું એમ કહીશ ને છોકરા બાઈકો લઈને ઓમ જાય ને ઓમ જાય.
હા હા,
આ વખતનું આયોજન તો જોરદાર છે,
જોરદાર જ કરો આપડે.
બરાબર? પોલીસ જોશે તો પોલીસે લાય,
એ પેલા મારા જેવો દારૂ ઢૂંઢો વેરાઈ નાખો ચકલામ પી પી યાર. આપડે તો ભાઈ આપડે તો બેસીએ એક સાઈડ, પણ પેલો બિચારો બૈરો સોરિયો ગાતી હોય ને દારૂ પગ અડાય નતા યાર, કતી કોક પેલું એ થાય તોય ઝઘડા થાય, અને આપણો નોરતો લાખ રૂપિયાનો અવસર બગડે.
એના માટે સ્પેશિયલ પોલીસનો ડબ્બો બોલાયો છે.
અને પેલા કાર્યાને તો લાવતા જ નહીં, તરચા નકર દોધ પાડ કઈ ના તો હું
જો વિશુભા, મારી વાત સાંભળો.
કાર્ય સુધર્યો.
સુધર્યો.
વિશુભા, એ તો બંધનમાં અમે બધા હી, બરોબર?
હમ
એ તો પૈસાની ના જ પાડતા હતા. એ તો હાલ ચાલુ કે ખબર કે 100 રૂપિયા આલે, 100 રૂપિયા આલે, પણ આપે તો માતાજીને શીખર હું હુકમ કર્યો ને તેવાના મોઢાથી એમ કીધું કે 2000 રૂપિયા મારા તરફથી.
2000 બોલ્યો.
ના ના, બરોબર છે.
એવું નક્કી કર્યું કે જો તારું ભાઈ એક શરત, દારૂ પીને આવશે ને તો તમને પહેવામાં નહીં મળે.
લગી નહીં ચાલે ભાઈ.
પોગો જાલીને તમે ગહેરી બહાર લઈ જઈશું.
અરે હું ચાલી નાશ્યાવ ને એ હોય ને એની ડોશી હોય તો ગમે તે ના હોય, નાશ્યાવ બે અને આરો ઊંચો કરી.
તાણ પછી યાર.
જો
તો આ વખત તમારે કેટલા લખાવા?
જો આપડા ભાઈ ખેતરમાં ખેતરમાં રહીએ, આપણા ગોમ તો ખાસ કરીને ગોમમાં તો આવતા નહીં.
બરાબર.
પણ ભગવાન માતાજી માની દયા છે, આલામ બધું ઘરનું આલ્યું છે આપણને.
હા.
આ વખત ઓબામાં લોટ રૂપિયા મળ્યા, લેબુડિયમ બધા મળ્યા.
હા, હા.
એટલે આપણે ચલો કલાકાર આપણા તરફથી.
હા, લ્યો હોના જેવું.
અને કલાકારમાં નવે નવ દાડા કલાકાર મારા.
તમારા ને?
નવે નવ દિવસ જે ખર્ચો થાય કલાકારનો એ બધો મારો.
લ્યો હોના જેવું કીધું તારે.
એ વિશુભાઈ, એવું ના કરતા પછી સાત્ય બોધીને જો નહીં.
અરે ભાઈ, સાથે બાંધીને જવાનું છે, પણ હજુ વાર છે.
ઓવે.
હજુ વાર છે, હજુ તો છોકરો ઘેર રમ.
એ તો મને ખબર હે, પણ તમે નતા કહ્યા કે અમે નહીં આલ્યું એટલે બસ સાચી બોધીને જો નહીં.
ભાઈ મારે ના હાલવાનું કારણ કેવું, તો આપણે ગમે જેટલો ખર્ચો કરીએ ને દારૂ આવીને લાખ રૂપિયાનો અવસર બગાડ, હા, ભેરાઈ દે તો પૈસાનો મતલબ કોઈ રહ્યો ખરો આવવાનો?
હા, લાખ રૂપિયાની વાત લાયા.
તાને યાર ગમે જેવું અને મારું એક છે, મારું એક કહેવું હોય તો તમે ગમે જેવા આપણે એવું હાટું હોય તો કોઈક કહેવા આવે તો જ ભાઈઓ પાસે જઈએ.
એ વાત સાચી.
એટલે આ ભાઈઓ રહ્યા, આપણા મંડળના સભ્ય રહ્યા, તો ગમે તે ખેતરમાં રહેતા હોય તો 10 દાડા, મહિને 2 મહિને આપણે ખબર પૂછવી પડે તો ભાઈ તારે કેવું ચાલે? અને કોકે કે યાર ચમ ના કયો તો તમે આવો કોઈક અવસર આવે તો જ પૈસા ઉઘરાવા ઘેર ઘેર જો. પણ એટલે તમે આડા દાડા જો તો કોક દાડો એમ થાય તો ના ભાઈ, અમારા સંબંધ છે, ગામના ભાઈઓ છે.
અલ્યા ભાઈઓને તો કહું છું, પણ ભાઈઓ બધા નોકરી વર્ગી ગયા છે.
અને વિશુભા, મારે સાયકલ બગડી તો સાયકલ હોત કરી આલજો.
તારી સાયકલ ભાઈ એ તો વધો નહીં, ગેરેજમાં મૂકી આપજે, હોત થઈ જશે.
એટલે અમે ચાંદનું યાર કીધું.
એટલે પણ વિશુભા, મેં હે ને આખી નવી લઈ આવવાનું કીધું કે રસ્તામાં તો બગડે નહીં એના માટે યાર.
મારી વાતો પર આ તો લઈ આવજે, ઓનું ઠેકોણું.
એ તો હું લઈ આવે, ચિંતા ના કર. મને ભગવાન માતાજી માં ઘણું આવ્યો જો, બે છોકરા બે બૈરો આલ્યો અને બે બૈરા બે છોકરા આલ્યા. મને બૈરું આલ્યો, મારા બે છોકરા આલ્યા, બહુ થઈ ગયું, મારા પૈસા લોટ.
તમે બોલે એ તો ખબર ને, બે છોકરા બે બૈરો આલે હી એટલે બે છોકરા.
જો મારા બે છોકરા છે ને, એ બે બે છોકરા પૈને લાવું, અઢા નહીં તાર પઠેમ.
હા હા
એટલે એમ કયો ને પૈણેલા તમે બે આલ્યા ને બે બૈરો ને આવું બધું યાર આવું દોઢું દોઢું ના બોલશો.
પૈણેલા છે.
યાર.
પણ ભગવાન ના આલેલા તો બે છોકરા તો આલ્યા, છોકરા હોય એ ભગવાન ના આલેલા કહેવાય.
એમ કયો.
તમે આલો આવો ના આવો મારા દિયોર.
ના.
એટલે મારા ભગવાન ના આલેલા કહેવાય ભાઈ, લક્ષ્મી નો અવતાર કહેવાય. બરાબર, શંકર ભગવાન ના છોકરા આવ્યો હતો તાના હું એમ કહું બેટા બેસી જાઓ તો બેસી જવું પડે. અને તું પૈને લાવો ને તો એક બધા નવે નવ દાડા કલાકાર મારા નવે એ યોના રિવાજમાં આલસી છોકરા મારા ભાગ. બોલો, આમાં બીજું કયું જોવો કે રાજી?
હોના જેવું.
અમે તો રાજી જ છીએ.
બરાબર. તો
લે હળો, ઘેર આવવાનું છે?
ઘેર તો આવવાનું જ છે, પણ હમણાં હોજી દૂધ ભરાવા આવું.
હા, આવજો.
કેટલી ભેંસો છે તમારે?
તઈ છે તઈ.
કેટલો?
હા, થાય 1000 રૂપિયાની.
આપણો વારો બધો.
ના ભાઈ, જા દે. હું કહું છું, આપણા મિત્રોને કહી દઈએ તો કોક.
હા હા આજે કહી દો.
તો મિત્રો, માની સોગન, આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવ્યો, મોજ મસ્તી માટે. અને આપણે નોરતો આવું તો નોરતોમાં મોજ મસ્તી જ કરવાની હે. તો આપણે નોરતોમાં આપણને ખબર પડી જો તો લેડીઝો શું, નાની નાની છોકરીઓ શું, તો ગરબા ગાતા હોય તો આપણે દારૂ પી ના જવાય અને ભાઈઓની લાઈનમાં આપણે જે વ્યવહાર થતો હોય એ કરવો પડે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ, અમારો વિડીયો, આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ છે Raja sadhi 282, તો આ ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવા ના ભૂલતા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? અને માની સોગન, પાહા પી પીને તો જતા જ નહીં, નકર અમે તો અમારા ચકલામ ડબ્બો બોલાયો, પોલીસનો ડબ્બો.
દૂધો વેરાઈ જઈશ પછી.
હા, એટલે પીન ના જતા. આપણે પી જઈએ, પી જઈએ, પણ નોરતમ બંધ ભાઈ. માતાજી માનો દારૂ ના, આપણે દારૂ પીએ ચાલે ના ચાલે. તો મારા બધા મિત્રોને જેટલા પણ જોવું એવાના અમારી યુટ્યુબ ચેનલ Raja sadhi 282, તો આ ચેનલમાં બધા વિડીયો જોજો, મોજ મસ્તી મજા આવશે. અને કોઈને આપણા આમ આ ખાસ વાત મગજમાં ફિટ કરજો. તો નોરતોમાં આપણે આપણી બહેનો, બીજાની બહેનો ગરબા ગાતી હોય, કોઈને અવિત્રો એટલે નખરો ના કરવો, કોઈનું અપમાન થાય એવું ના કરવું, નકર મારી માની શોખન ધૂળો વેરી નાખશી. અમે નહીં વેરીએ, પણ પોલીસવાળા આખો ડબ્બો બોલાવે એરા દૂધો વેરી નાખશી. અને પોલીસ નહીં આવે ને તો ચકલામ જે ભાઈઓ હશે ને એ દૂધો વેરી નાખી. ચમકા બીજાની બુન એ આપણી બુન છે, એટલે આપણે એવું નખરું કરવું નહીં. અને આપણા ચકલા આપણા ગામની તો વાત દૂર રહી, પણ બીજા ગામમાં જાઓ ને તો એવું ના કરવું. તો બધા મિત્રોના જય જોગણીમાં, જય સતીમાં.